અરવલ્લી જિલ્લાના દ્રશ્યો માલપુર તાલુકાના ફતેપુરા પ્રાથમિક શાળાના છે આ શાળાના જર્જરી તોરડામાં જીવના જોખમે બેસી અભ્યાસ કરતા બાળકો જોખમમાં મુકાયા છે ગતરોજ ચાલુ ક્લાસમાં ઓરડાની છતના પોપડા પડ્યા હોવાની ઘટના સામે આવી છે આ ઘટનામાં સદનસીબે વિદ્યાર્થીઓનો આબાદ બચાવ થયો છે પરંતુ આ ઘટના શીખ આપે છે શાળાના આચાર્યએ તાલુકા શિક્ષણાધિકારીને લેખિત અરજીઓ કરી છે છતાં કોણ સાંભળે છે ફતેપુરા પ્રાથમિક શાળાના ઓરડા જર્જરીત હાલતમાં હોવાથી છેલ્લા વર્ષથી સમારકામ કરી ચલાવવામાં આવે છે ચાલુ વર્ગશાળામાં પોપડા પડવાની ઘટના ઘટી હતી આજે પોપડા પડ્યા છે તો કાલે શાળાની દિવાલ કે ધાબુ પણ તૂટી પડશે અને દુર્ઘટના સર્જાશે તો જવાબદાર કોણ હશે જેવા અનેક સવાલો ઉઠ્યા છે વિદ્યાર્થીઓના હિતમાં હજુ પણ સમય છે ત્યારે હાલના શાળાઓમાં સર્જાતી સમસ્યાને લઈ વૈકલ્પિક વ્યવસ્થાનો દોર ચાલી રહ્યો છે એમાં શાળા માટે પણ તંત્ર વિચારે એવી વાલીઓ અને ગ્રામજનોની માંગ ઉઠી છે મહેન્દ્ર પ્રસાદ આર એન ન્યૂઝ અરવલ્લી